નાના કુંવારા છોકરાઓને પરિણીત મહિલા શા માટે ગમે? કારણ તમે વિચારો છો એવું નથી. આ છે સાચું કારણ. રિલેશનશીપ, સંબંધ મોટાભાગે જોવામાં આવતું હોય છે, મોટાભાગે જોવા મળે છે કે સિંગલ યુવકોને પરિણીત મહિલાઓમાં વધારે રસ પડતો હોય, એટલે કે કુંવારા છોકરાઓને પરિણીત મહિલાઓમાં વધારે પસંદગી પડતી હોય છે, રસ પડતો હોય. કેટલાક કેસમાં આવી સ્થિતિમાં મહિલાઓના પ્રેમ પ્રકરણ એટલે કે લફરા પણ, અફેર પણ શરૂ થઈ જતા હોય છે અને કેટલીક સ્થિતિમાં યુવકને એકતરફી આકર્ષણ જ રહેતું હોય છે. તેવામાં આપણને પ્રશ્ન જરૂરથી થાય કે સુંદર અને કુંવારી પોતાની હમઉમ્ર છોકરીઓને છોડીને કુંવારા યુવકો પરિણીત મહિલાના પ્રેમમાં કેવી રીતે પડી શકે? એટલે કે પોતાની સરખે સરખી ઉંમરની કુંવારી યુવતીઓને છોડીને અને પોતે પોતાનાથી મોટી ઉંમરની મહિલાઓના પ્રેમમાં કુંવારા યુવકો શા માટે પડી જતા હશે? રિલેશનશીપ, જો બે સિંગલ વ્યક્તિ એટલે કે બે કુંવારી વ્યક્તિ વચ્ચે પ્રેમ સંબંધ હોય તો તેને એક નોર્મલ બાબત ગણવામાં આવે છે, એક વ્યવસ્થિત બાબત ગણવામાં આવે છે. પરંતુ નોર્મલ સ્થિતિ અને અબનોર્મલ ત્યારે બની જાય છે જ્યારે કોઈ કુંવારા છોકરાને પરણેલી એટલે કે પરિણીત મહિલા પ્રત્યે આકર્ષણ થઈ જાય. આવું ઘણી વખત ઘણા બધા યુવાનો સાથે થાય છે. ઘણા કિસ્સા આવા બનતા જોવામાં આવે છે. તરુણ અવસ્થામાં ઘણા યુવકો પરિણીત મહિલાઓના પ્રેમમાં પડી જાય છે. ઘણી વખત આવો પ્રેમ એક તરફી પણ હોય છે, એટલે કે તરુણાવસ્થાનું એક આકર્ષણ પણ હોય છે કે જે ઘણા કિસ્સાઓમાં તો એક તરફી જ હોય છે. મોટા ભાગે જોવામાં આવે છે કે કુંવારા યુવકોને પરિણીત મહિલાઓમાં વધારે રસ પડતો હોય. કેટલાક કેસમાં આવી સ્થિતિમાં મહિલાના પ્રેમ પ્રકરણ લફરા પણ શરૂ થઈ જતા હોય છે અને કેટલીક સ્થિતિમાં યુવકને એક તરફી આકર્ષણ જ રહેતું હોય છે, એટલે કે યુવકને મોટી મહિલા પ્રત્યે આકર્ષણ હોય પરંતુ સામે તરફથી એવું કંઈ હોતું નથી અને નાની ઉંમરના કારણે તે યુવકો એક તરફી પ્રેમમાં જ પોતે મગ્ન રહેતા હોય એવું પણ બનતું હોય છે.
તેવામાં આપણને પ્રશ્ન જરૂરથી થાય કે સુંદર અને કુંવારી પોતાની સરખી ઉંમરની છોકરીઓને છોડીને આવા કુંવારા યુવકો પરણેલી મહિલાના પ્રેમમાં કેમ પડતા હશે, અથવા તો મહિલા પ્રત્યે તેમને આવી રીતનું આકર્ષણ થવાનું કારણ શું હોય? તો આજે આપણે જાણવાનો પ્રયત્ન કરીએ. આજે તમને જણાવી દઈએ કે એવા કયા કારણો છે જેના કારણે કુંવારા યુવકો, સિંગલ યુવકો પરિણીત અને પોતાનાથી મોટી ઉંમરની મહિલાઓ તરફ આકર્ષિત થઈ જાય છે અને તેમના પ્રેમમાં પડી જતા હોય છે, તેમના આકર્ષણમાં ખોવાઈ જતા હોય છે. પરણેલી મહિલાઓ એટલે કે પરિણીત મહિલાઓ પ્રત્યે આકર્ષણ થવાના આમાં ઘણા બધા કારણો પૈકી અમુક મહત્ત્વના કારણો આ રીતે હોય છે. કારણ નંબર 1, લગ્ન પછી મહિલાના વિચાર અને વર્તનમાં ફેરફાર થવા જોવામાં આવે છે. તે ફક્ત પોતાનું નથી વિચારતી, પરંતુ તે પોતાની આસપાસ રહેતા અને દરેક વ્યક્તિનો વિચાર કરતી હોય છે, તેમની કાળજી રાખતી હોય છે અને તેમને પ્રેમથી સાર સંભાળે છે. એટલે કે લગ્ન પછીની જે મહિલા હોય તેનો સ્વભાવ વધારે દરકારવાળો, કેરિંગ થઈ જાય છે, જે યુવકોને ખૂબ જ પસંદ આવે છે. યુવકોને એમની કેર કરે, એમની દરકાર કરે, એમનાથી લાગણી કરે એવી યુવતીઓ પસંદ આવતી હોય છે. કારણ નંબર 2, પરણેલી મહિલાનું ડ્રેસિંગ સેન્સ. પરિણીત મહિલાઓ હોય તેમની કપડાં પહેરવાની રીતભાત કુંવારા યુવકોને પસંદ આવતી હોય છે. પરિણીત મહિલાનું ડ્રેસિંગ સેન્સ કુંવારી યુવતીઓ કરતાં વધારે સારું હોય છે. મહિલા જે રીતે તૈયાર થતી હોય છે તેનાથી પણ યુવકો આકર્ષિત થઈ જતા હોય છે. કારણ નંબર 3, લગ્ન પછી મહિલામાં મેચ્યોરિટી લેવલ વધી જાય છે. એટલે કે જ્યારે પણ કોઈ પણ યુવતીના લગ્ન થાય તો પછી તેનામાં એક પ્રકારની મેચ્યોરિટી, પાકળતાનું ધોરણ વધી જતું હોય છે, એટલે કે સમજદારી વધી જતી હોય છે. જ્યારે કુંવારી છોકરીઓમાં સમજદારી ઓછી હોય છે, એટલે કે મેચ્યોરિટી, પાકળતા, તે થોડા અલ્લડ હોય છે એવું સામાન્ય લોકોનું માનવું છે. પરિણીત મહિલા જીવનને લઈને સમજદાર બની જતી હોય છે, જવાબદાર બની જતી હોય છે અને તેનું વર્તન પણ એક પ્રકારનું ઠરેલપૂર્વકનું હોય છે. આ પ્રકારનો એટીટ્યૂડ યુવકોને ખૂબ જ ગમતો હોય છે. કારણ નંબર 4, કુંવારી સિંગલ યુવતી કરતાં પરણેલી મહિલા વધારે વિશ્વાસપૂર્વક કોન્ફિડન્ટ હોય છે. તે આત્મવિશ્વાસથી છલકાતા નિર્ણય લેતી હોય છે. આ જ આત્મવિશ્વાસ તેને વધારે સુંદર અને મજબૂત તથા આકર્ષક દેખાડતી હોય છે, આકર્ષક બનાવતી હોય છે. કારણ નંબર 5, પરણ્યા પછી, લગ્ન પછી મહિલા સાજ શણગાર પર વધારે ધ્યાન આપે છે. તે પોતાની સ્કિન કેર રૂટીન પણ ફોલો કરે છે અને પોતાની ફિટનેસનું પણ ધ્યાન રાખતી હોય છે. પોતાની તંદુરસ્તી પ્રત્યે સભાન હોય છે. લગ્ન પછી મહિલા મલ્ટીટાસ્કિંગ થઈ જતી હોય છે, એટલે કે તે એકસાથે અનેક કામો પાર પાડતી હોય છે, જે કુંવારા યુવકોને ખૂબ જ ગમતું હોય છે. તેમને આ વસ્તુ પણ આકર્ષક લાગે છે. કારણ નંબર 6, લગ્ન પછી મહિલાઓ સ્ટ્રેટ ફોરવર્ડ થઈ જાય છે. જે પણ હોય તે સ્પષ્ટ રીતે જણાવી દેતી હોય છે. તે કોઈ પણ બાબતને દબાવી રાખતી નથી હોતી, જેથી કોઈ પણ પ્રકારનું કન્ફ્યુઝન કે મૂંઝવણ ઉત્પન્ન થતી હોતી નથી. તે પોતાના સંબંધોને લઈને પણ સ્પષ્ટ અને એકદમ ચોક્કસ હોય છે તથા કોઈ પણ પ્રકારના બોજ કે ચિંતા કે તે પરણેલી મહિલા મોટે ભાગે ગળે પડે એવી બીક ખૂબ જ ઓછી હોય છે, જેથી એવી બાબતો કુંવારા યુવકોને થોડીક સલામતીભરી લાગે છે. કુંવારી યુવતીઓમાં સંબંધોને લઈને પણ થોડુંક સ્પષ્ટતાનો અભાવ હોય છે, કારણ કે હજી પણ તેઓમાં છોકરમત જેવી બાબતો કુંવારાપણામાં હોતી હોય છે, જે સામાન્ય બાબત હોય છે. તો મિત્રો, આ વિડીયો વિશે તમને કેવું લાગ્યું, આપ કયા ગામ કે શહેરથી જોઈ રહ્યા છો તે જણાવશો. વિડીયો લાઈક કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો.